જય હિન્દ, ભારત માતા કી જય. તો આજે મહેસાણા નગરપાલિકા ફાયર ટીમ આજે કંઈક તમારા માટે નવું જ લાયા છીએ. તો જે બહેનો રસોડામાં કામ કરતી હોય તો એલપીજી ગેસ આવો સિલિન્ડર બાટલો હોય તો જ્યારે એલપીજી ગેસ જ્યારે સળગે ત્યારે બહેનો બીવાઈ જતી હોય. તો ઘરમાં તો આપણે એક્સટિંગ્વિશર કે એવું બધું રાખતા ના હોઈએ, કદાચ કોઈક રાખતું હોય તો એમાં પણ એક્સટિંગ્વિશર એમને યુઝ કરતા આવડતું ના હોય, બરાબર? તો અને બીજી એક પદ્ધતિ કે ધાબળો હોય આપણો, કંબલ જે તમે કહેતા હોય, તો એ ભીનો કરીને પછી એલપીજી ગેસ ઉપર વીંટવાનું, પણ એમાં પણ બહેનોને બીક લાગતી હોય, રિસ્ક હોય. તો ફાયર ટીમ એક તમારા માટે નવું જ વસ્તુ લાવી રહી હોય તો એમના માટે એક નવી ટ્રીક લઈને આવ્યો છું કે ટાટા જે કંપની છે, ટાટાના જે બેકિંગ સોડા આવે, બરાબર, જે આપણે ઢોકળામાં કે એવી રીતે ઉપયોગ કરીએ છીએ, તો એનાથી અમે આગ કઈ રીતે ઓલવશું એ તમને આજે અમે ડેમો આપીને શીખવાડીશું. તો એક તો મારું કહેવું એવું છે કે 500 ગ્રામ અથવા તો 1 કિલો તમારા ઘરમાં બેકિંગ સોડા રાખો, જે ટાટા કંપનીના, બરાબર? એનાથી આગ ઓલવાઈ જાય એમ. તો અમારા ફાયરમેન એક ડેમો આપશે, તો તમે જુઓ.
હમ.
બોલો બોલો. તો તમે આ દેખ્યું, જે ટાટાના બેકિંગ સોડા છે એનાથી આપણે આગ ઓલવી. આમ તો ખરેખર એક્સટિંગ્વિશર પર તમે ઉપયોગમાં લઈ શકો, પણ એમાં એવું છે કે એક્સટિંગ્વિશરની કિંમત 5,000 6,000 રૂપિયાનું હોય, તો જેથી કરી રસોડામાં કોઈ બહેનો રાખતી ના હોય, બરાબર? હવે બીજું એક ઉદાહરણ આપ્યું કે ધાબળાનું. તો હવે તમે ધાબળો લાવો તો એમાં હવે તમારે બહેનોને ડેરિંગ કરવાનું હોય, પણ અમુક બહેનોને બીક લાગતી હોય તો જેથી કરીને આ ડેરિંગ કરી શકતા નથી. તો એના માટે આ સરળ એક ઉપાય લાવ્યો છું કે ટાટાના બેકિંગ સોડાનું તમે 500 ગ્રામ અથવા તો કિલોનું એક ડબલું લાવી દો અને જેથી કરીને તમે એક નાની આગ જે જ્યાંથી સ્ટાર્ટ થાય એ તમે સરળતાથી ઓલવી શકો. જય હિન્દ, જય ભારત. આ જો વિડીયો તમને ગમ્યો હોય અમારો તો શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને આ અમારી ફાયર ટીમ દ્વારા ભારત માતા કી જય.